રહેવું. પરદેશમાં એક સાંજના એક સવાર હતી અને બહુ બરફ પડી રહ્યો હતો, ખૂબ જ બરફ પડી રહ્યો હતો. એ સમયે એક માણસ તૂટ્યું વાળીને શેરીને નાકે પડ્યો હતો. ત્યાં એક મોંઘી દાટ કાર આવીને ઊભી રહીને એમાંથી એક આધુનિક લેડી ઉતરે અને પેલાને પૂછે કે ભાઈ, તારે કંઈ ખાવું છે? તારે ગરમાટો જોવો હોય તો રેસ્ટોરન્ટમાં ઘડીક સામે રેસ્ટોરન્ટ છે એમાં બેસવું છે? કોફી પીવી છે? પેલો લેડી સામે જોઈને કહે કે નહીં મેડમ, મારે કશું જ ન જોવું, તમે જતા રહો. કારણ કે એને ખબર હતી કે આ બધા છે નખરા એના હોય, ફોટો પડાવવાના હોય છે, રીલ્સ ઉતારવાના હોય છે, કે 10 રૂપિયાનું દાન કરે ને એમાં તો વાયરલ રીલ થઈ જાય એનું, કે મારે નથી જોતું. ફરી પાછી ઓલી હાથ પકડી ઊભા કરે કે ઊભા થાઓ ભાઈ, ઊભા થાઓ. હવે એ મથામણ ચાલતી હતી, એક પોલીસ ઓફિસર જોઈ જાય. એ પોલીસ ઓફિસર એની પાસે આવે અને કે મેડમ, આ માણસ કઈ તમને તંગ કરે છે, હેરાન કરે છે? તો નહીં, મને કશું હેરાન નથી કરતો, પણ મારે એને સામે રેસ્ટોરન્ટમાં લઈ જવો છે. એ ક્યારનો ભૂખ્યો હશે, તમે જુઓ તો ખરા, ખાધું નહીં હોય, એના હાથ પગ બ્લુ થઈ ગયા છે ટાઢથી, બરફ પડતો હોય ત્યારે ઠંડી કેટલી બધી હોય. એટલે પોલીસ ઓફિસર કહે, ઓ ગોડ, આ તો જેક છે, જેક નામનો માણસ છે અને વર્ષોથી અહીં રહે છે. તો કે એને સામે લઈ જવો છે. તો ચાલો. એટલે જેકનો હાથ પકડીને પોલીસ ઓફિસર ઉભો કર્યો. તો નહીં, મારે નથી જવું, હું ત્યાં જાઉં ને એ ભેગા જ એ લોકો મારું અપમાન કરીને કાઢી મૂકે છે. અમારી જેવા ભિખારીઓ માટે આવા રેસ્ટોરન્ટમાં જગ્યા જ નથી હોતી. પણ પાછો બેસવા જતો હતો, પણ પોલીસ ઓફિસરે ટટ્ટાર બાવડું કડક પકડ્યું હતું એટલે બેસી ન શક્યો જેક. ઓલી લેડી અને પોલીસ ઓફિસર જેકને રેસ્ટોરન્ટમાં લઈ જાય અને ખૂણાના ટેબલ પર બેસાડે. એને જુએ ત્યાં દોડો મેનેજર દોડતો આવે, તું પાછો આવ્યો કે તારે જેવા ભિખારા હવાર હવારમાં આવે, મારો આખો દિવસ બગડી જાય છે, બોણીના સમય તું ક્યાં પધાર્યો, ગેટ આઉટ. એટલે પેલી લેડી એને કહે કે મિસ્ટર મેનેજર, તમને એડીએન કંપની યાદ છે? ત્રીજી સ્ટ્રીટમાં જેનું બેન્કિંગ છે, બેન્કિંગ ફર્મ છે? તો હા, પેનલ ઓફ એડી. તો કે પેનલ ઓફ એડી હું જ છું. દર અઠવાડિયામાં 2 વખત તમારે ત્યાં બહુ મોટી પાર્ટી આપીએ છીએ ને તમારે ત્યાં બહુ મોટું ખર્ચો અમે કરીએ છીએ. તમારો હોલ આજે છે એની અંદર અઠવાડિયામાં 2 વખત અમે ભાડે રાખીએ છીએ અને તમારા રેસ્ટોરન્ટને એનાથી સારો એવો નફો થતો હશે નહીં? મેનેજર ચૂપ થઈ ગયો, હવે શું બોલે બિચારો. જે આ દરમિયાન કહેતો હતો કે મેડમ, હું કહેતો હતો ને કે આ મારું અપમાન જ થશે, આવી જગ્યાએ મને શું કામ લઈ આવ્યા, વધારે મને હેરાન કરવા માટે, વધારે અપમાનિત કરવા માટે. તો લેડી કહેશે તું જેક બેસ, તારે નથી બોલવાનું કંઈ. એટલે મેનેજરને કે વેટરને મોકલો, ઓર્ડર લઈ જાય. એટલે વેટર બોલો મેનેજર ચૂપચાપ પાછો વહી ગયો, કારણ કે આટલું મોટું દર અઠવાડિયાનું નફો કોણ જવા દે.
એટલે પેલો વેટર લઈ જાય, એને સેન્ડવિચ મોટી મંગાવે, કોફી મંગાવે, લેડી પણ કોફી મંગાવે અને પેલા પોલીસ ઓફિસર માટે કોફી મંગાવે લેડી. પછી કહે છે કે જેક, મને ઓળખી? એટલે જેક સામે જોવે કે મેડમ, તમારો ચહેરો જાણીતો લાગે છે પણ કાંઈ યાદ નથી આવતું. તો કે આજથી બરાબર 20 વર્ષ પહેલા આવી જ ફેબ્રુઆરીની સવારે હું સામે ફૂટપાથ ઉપર પડી હતી. ઘરેથી ભણવા આવી હતી પણ પૈસા ખૂટી ગયા, મકાન માલિકે કાઢી મૂકી, રેન્ટ નહોતી ભરી શકી, કોલેજમાં ફીસ ન ભરી શકી એટલે કોલેજે કાઢી મૂકી. એટલે બેહાલ થઈને હું અહીં આવી હતી ને હિંમત કરીને આ રેસ્ટોરન્ટમાં ઘૂસી હતી ત્યારે તમે અહીં મેનેજર હતા. તો છે કે હા, હું પેલા મેનેજર હતો પણ પછી મારા નસીબ બગડ્યા, રિટાયરમેન્ટ પછી મારું કોઈ હતું નહીં, મારી પાસે કંઈ પૈસા નહોતા. એટલે લેડી કહે છે એ વખતે તમે મને આ જ ટેબલ પર બેસાડી હતી અને સેન્ડવિચ અને કોફી આપ્યા હતા. હું ગભરાતી હતી ખાતા કે બિલનું શું થશે, ત્યારે મેં જોયેલું કે તમે ચૂપચાપ તમારા ખિસ્સામાંથી પૈસા કાઢી વેટરને સમજાવીને કેશ બોક્સમાં મૂકતા હતા. હું આજના દિવસ સુધી નથી ભૂલી. તો હા, મને યાદ આવ્યું, મેં તમને કીધું હતું, તમે એવું પૂછ્યું હતું કે વર્કના બદલામાં કામ મળશે, ત્યારે મેં કીધું કે ના, એ અમારી ફર્મની પેલી પોલિસીની વિરુદ્ધ છે, એટલે વર્કના બદલામાં અમે કામ નથી પેલા ફૂડના બદલામાં વર્ક નથી આપતા. પણ તમને મને મળી રહી ખોરાકને ફૂડ કોફી એના માટે તમે તમારા ખિસ્સામાંથી આપેલું અને મને કીધું હતું કે તારે તમે અહીં બેસજો, તમે તારે હું ગરમાવો આવે ને ત્યાં સુધી. એટલે જેક રડી પડે છે કે મને આજના દિવસે બરાબર યાદ છે. એટલે ઓલી પેનોલોપ એડી ખિસ્સામાંથી કાર્ડ કાઢે, જો આમાં કંઈક લખે, $1500 કાઢે, કાર્ડ $1500, આ મારું કાર્ડ છે, ત્રીજી સ્ટ્રીટમાં મારી ફર્મ છે, આ ડોલરથી તમે પૈસા તમારું નવા કપડાં ખરીદજો, એક રેન્ટ પર તમે એક એપાર્ટમેન્ટ રાખી લેજો અથવા તમારે રહેવાની જગ્યા રાખી લેજો. આની પર મેં મારા સેક્રેટરી પર લખેલું છે, તમને નોકરીએ રાખી છે અને કાલ સવારથી નોકરી હાજર થઈ જશો. આમાં પૈસા ખૂટે એટલે મને ફોન કરવા માટે મારો પર્સનલ નંબર ફરતે મેં ચકરડું કરેલું છે, એ પર્સનલ નંબર મારો યાદ રાખજો, ગમે ત્યાંથી ફોન કરશો તમને પૈસા મળી જશે. એમ કરીને બહાર નિરાતે કોફી પી નીકળજો. બહાર નીકળે, પોલીસ ઓફિસર જોડે નીકળે. પોલીસ ઓફિસર એને કહે છે કે મેડમ, આજે તમે જેક ઉપર બહુ મોટો ઉપકાર કર્યો, જેક નહીતર આમાં જ મરી જાય પેલા ફૂટપાથ ઉપર. ત્યારે લેડી છે, મેં નથી ઉપકાર કર્યો, જે કે જે વાવ્યું તું એ જ લણી રહ્યો છે, એને સ્નેહ વાવ્યો હતો એ સ્નેહ લણી રહ્યો છે.
જેકને તો એ જ મળે છે એ જેણે એને વાવ્યું હતું, લાગણી વાવી હતી, પ્રેમ વાવ્યો હતો, એને પ્રેમ પાછો મળી રહ્યો છે. ઇંગ્લિશમાં એક સરસ મજાની કહેવત છે કે "Throw the bread on the water and it will come back to you." તમે પાણી પર બ્રેડ નાખશો તો પાછી તમારી પાસે જ આવશે. સ્નેહ નાખશો, પ્રેમ વાવશો, સમાજ પ્રત્યે કરુણા રાખશો તો એ 100% પાછો આવશે. હું જ્યારે માંદો પડ્યો હતો પહેલી વાર 1987ની અંદર, મને ભયંકર કમળો થઈ ગયો હતો, તો મારા પેશન્ટ્સે મારા માટે માનતાઓ માનેલી, ચાલતા અહીંયા જવાની, દળતા દળતા જવાની. એટલે મને એમ થાય કે તમે સ્નેહ વાવો, બાકી બધા ફેક્ટરને તો એની દુઆઓ જ વાળી દેશે.